નમસ્કાર, હું છું અતુલ મહેતા. તમે જોઈ રહ્યા છો City Coverage News. જોઈએ આજના મુખ્ય સમાચાર. ભવનાથ ખાતે મહાવદ નોમ 11 ફેબ્રુઆરી બુધવારથી મહાશિવરાત્રિના મેળો શરૂ થયો છે. લીલી પરિક્રમા બંધ રહી હતી, તેને કારણે મહાશિવરાત્રિના મેળામાં ભાવિકો વધુ ઉમટી પડશે તેવો તંત્રને અંદેશો હતો અને તે સાચો પડી રહ્યો છે. જોકે તંત્રએ તે મુજબ તૈયારી કરી હતી, જેથી હજી સુધી કોઈ મુશ્કેલી આવી નથી. દરમિયાન મેળાના અધિકારી અને પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલે જણાવ્યું હતું કે પ્રથમ દિવસે 4,00,000 ભાવિકો અને બીજા દિવસે 5,00,000 ભાવિકોએ મહાશિવરાત્રિના મેળાને માણ્યો છે. જૂનાગઢના ભવનાથ ખાતે યોજાઈ રહેલા મહાશિવરાત્રિના મેળામાં પ્રથમ દિવસે જ એસટીને બમ્પર 12 લાખથી વધુની આવક થઈ છે. જૂનાગઢ એસટીના અધિકારી ધામાના જણાવ્યા મુજબ જૂનાગઢ બસ સ્ટેશનથી ભરડાવાવ અને ગિરનાર દરવાજા સુધીની પ્રથમ દિવસે જ કુલ 304 ટ્રીપ થઈ હતી. આ ઉપરાંત રાજકોટ, અમરેલી, સોમનાથ, પોરબંદર સહિતના અન્ય સ્થળોની મળીને એક જ દિવસના કુલ 535 ટ્રીપ થઈ છે. પ્રથમ દિવસે જ 23,000થી વધુ મુસાફરોએ એસટીની સેવાનો લાભ લીધો છે, જેને કારણે એસટીને 12 લાખથી વધુની બમ્પર આવક થઈ છે. ગિરનાર પર યાત્રિકોની સુરક્ષા માટે સીસીટીવી કેમેરા મૂકવામાં આવ્યા છે. ત્યારે જૂનાગઢ ખાતે આવેલા નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ જૂનાગઢ જિલ્લા પોલીસ દ્વારા મૂકવામાં આવેલા સીસીટીવી કેમેરાનું પ્રોજેક્ટનું લોન્ચિંગ કર્યું હતું. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ જણાવ્યું હતું કે સાઉન્ડ સિસ્ટમ સાથે અદ્યતન આ કેમેરા યાત્રિકોની સુરક્ષા માટે સહાયરૂપ બનશે. ભવનાથ ખાતે મહાશિવરાત્રિના મેળાનો બુધવારથી પ્રારંભ થયો છે. પ્રથમ દિવસે સાંસ્કૃતિક કાર્યક્રમમાં બિહારના ધારાસભ્ય અને સુપ્રસિદ્ધ ગાયિકા મૈથિલી ઠાકોરે અવનવા ગુજરાતી લોકગીતો, ગરબા રજૂ કરીને ભારે જમાવટ કરી હતી. તેમણે ખાસ કરીને દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે, કેસરીયો રંગ તને લાગ્યો એલા ગરબા, નાગર નંદજીના લાલ, ડાકોરના ઠાકોર તારા દરવાજા ખોલ, રંગભીની રાધાને લઈ લીધી છે બાધા, કાનુડો કાળો કાળો રાધા છે ગોરી ગોરી, મારું મન મોર બની થનગાટ કરે, લક્ષ્મણજી વાંક નથી કંઈ મારો સહિતના અનેક પ્રસિદ્ધ ગુજરાતી લોકગીતો અને ગરબા રજૂ કર્યા હતા. ભવનાથ ખાતે મહાશિવરાત્રિના મેળાનો બુધવારે સવારે ધ્વજારોહણ સાથે પ્રારંભ થયો હતો, જ્યારે સાંજના સમયે ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં ડમરૂ યાત્રા યોજાઈ હતી, જે લોક આકર્ષણનું કેન્દ્ર બની હતી. ખુદ ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી હાથમાં ડમરૂ લઈને ડમરૂ યાત્રામાં સામેલ થયા હતા. કળશધારી નાની નાની કુંવારિકાઓએ ડમરૂ યાત્રાનું સ્વાગત કર્યું હતું, ત્યારે ડેપ્યુટી સીએમએ તેમના આશીર્વાદ મેળવ્યા હતા.
મહાશિવરાત્રિના મેળા દરમિયાન આગની ઘટના કે દામોદર કુંડમાં ડૂબવાની ઘટના ન બને તે માટે Junagadh મહાનગરપાલિકાનું ફાયર વિભાગ સ્ટેન્ડ બાય રહ્યું છે. ચીફ ફાયર ઓફિસર વિશાલ ટિમ્બડિયાએ જણાવ્યું હતું કે મજેવડી ગેટથી લઈને ભવનાથ મેળા વિસ્તાર સુધીમાં 9 જગ્યાએ ફાયર ફાઇટર, તરવૈયાની ટીમ મળી કુલ 30 જવાનો ખડે પગે રખાયા છે. આ ઉપરાંત આગની ઘટના ન બને તે માટે શું કરવું અને આગની ઘટના બને તો શું કરવું તે વિશે પણ તાલીમ આપવામાં આવી હતી. ભવનાથના મહાશિવરાત્રિના મેળામાં પ્રથમ દિવસે સાંજના સમયે સાધુ સંતોનો નગર પ્રવેશ અને ડમરુ યાત્રા કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં રાજ્યના ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી પણ હર્ષભેર જોડાયા હતા. કાર્યક્રમ સંપન્ન થયા બાદ તેઓ મોડી રાત્રિના ગાંધીનગર જવા માટે રવાના થયા હતા. તેઓ ટ્રેનની મુસાફરી કરી જૂનાગઢથી ગાંધીનગર સુધી ગયા હતા. તેઓએ જણાવ્યું હતું કે ટ્રેનોની સુવિધામાં ઘણો વધારો થયો છે, તે બદલ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો આભાર માનીએ છીએ. Junagadh સહિત રાજ્યના હજારો વીજકર્મીઓએ આજે પીજીવીસીએલ ઓફિસમાં રિસેસ દરમિયાન ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. ખાસ કરીને વીજ એકમનું ખાનગીકરણ અને વીજળી સુધારા બિલ પસાર કરવા મુદ્દે વિરોધ વ્યક્ત કર્યો હતો. સાથે ચેતવણી પણ ઉચ્ચારી છે કે જો વીજ એકમનું ખાનગીકરણ કરવામાં આવશે અને વીજ સુધારા બિલ પસાર કરવામાં આવશે તો ઉગ્ર લડત કરવામાં આવશે. City કવરેજના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. City coverage news, Junagadh.